સુરત શહેરના સલાબતપુરા એસટીસી ટુ માર્કેટ અંજાર ફાર્મ સુરત નવી સિવિલમાં ઘસડતા રાત્રે મૃત જાહેર કર્યો પાસ થી વધુ ઘા મારી હત્યા કરવામાં આવી હાલ ડીસીપી ગડવી સાહેબ અને પોલીસ સમગ્ર ઘટનાની તપાસ કરી રહી છે બીરો રિપોર્ટ સુરતપુરા પોલીસ સ્ટેશન વિસ્તારમાં એસટીસી બિલ્ડિંગ છે એની પાછળના ભાગમાં એક જગ્યા છે સીતારામ ટી સ્ટોર કે સીતારામ ટી સ્ટોરની ઉપર એક વ્યક્તિ કે જેનું નામ જુબેર છે એની હત્યા થઈ છે એ હત્યા અનુસંધાને તરત જ એને મેડિકલ ટ્રીટમેન્ટ માટે લઈ જવામાં આવેલ હતો પરંતુ આજે ડૉક્ટર સાહેબો એને મૃત જાહેર કરેલ છે આ જુબેરને કોઈ તીક્ષ્ણ અત્યારના ગાવાડે હત્યા કરેલી હોય એ અત્યારે પ્રાથમિક દૃષ્ટિએ જણાય છે

એને કોઈ સાથે કોઈ પ્રોબ્લેમ હતો કોઈએ એને ધમકી અગાઉ આપી હતી આપતી રંજૂત હતી આમ ધંધાકીય બાબત હતી કે વ્યક્તિગત કોઈ બાબત હતી આ બધા બાબત હવે જ અમને ખ્યાલ આવશે પરંતુ અમે જે શકમંદો છે એને તપાસી રહ્યા છીએ અને એમાંથી કંઈક જલ્દી આરોપી પકડાય જાય એ બી પ્રયાસ કરીએ હાલમાં કોઈ અટકાયત થઈ છે અત્યારે હજી સુધી કોઈ અટકાયત થઈ નથી